આવે ને એ પાંચ પાંચ, એક ઓલામાં પાંચ પાંચ આવે છે.
હા, એટલે મતલબ પાંચ દાણાની સિંગને
પાંચ દાણાની સિંગ અને આમ લુમખાઈ જે આવે ને એ પાંચ પાંચ સિંગ ના આવે છે.
હા પાંચ
થઈ જાય
અને શીંગ શીકણી નથી થતી.
એક સ્થળ ઉપર.
હા, બીજી શીકણી થઈ જાય.
હા, કાયદેસર તમે જોવો ને તો આપણું બથું ભરાય ને એ રીતના બધા ફાલ છે.
એવું થાય.
અને એક છોડવાની અંદર છે એવું પણ નથી, બધી જગ્યાએ એક જ સરખો ફાલ. નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આવી ગયા છે ગારિયાધારની અંદર. તો અહીંયા એક પ્રગતિશીલ ખેડૂત છે, એમણે અહીંયા ફૂલે પુષ્પા તુવેરનું વાવેતર કરેલ છે. તો આપણે આ ભીખાભાઈ છે, એમની વાડી આપણે આવ્યા છે. તો ભીખાભાઈ, આ તુવેર કઈ તુવેર છે?
ફૂલે પુષ્પા.
ફૂલે પુષ્પા છે. અને આનું મગફળી શેમાં કર્યું તમે?
ખાલી તુવેર જ છે, ખાલી તુવેર.
ખાલી તુવેર કરી હતી. એટલે વાવણી થયા પછી કેટલો સમય પછી કરી હતી?
દોઢ મહિને.
દોઢ મહિના પછી. તો ભીખાભાઈ તમે જોઈ શકો, કારણ કે મોટી ઉંમરના છે અને વિડીયોમાં ન બોલી શકતા હોય એટલે આપણે એની પાસે જાજુ બોલાવવું પણ નથી. અને અને મેં એક છોડવો સારો પણ નથી બતાવો, જે વસ્તુ વાસ્તવિકતા છે એ જ બતાવી છે. તો આપણે ગારિયાધારની અંદર હતા, કીધું આપણે આ વિસ્તારની અંદર હતા, તો આપણે અહીંયા પણ જોઈએ કે ફૂલે પુષ્પાનું કેવું રિઝલ્ટ છે. તો આ ટાઈપનું અત્યારે રિઝલ્ટ છે. અને અહીંયા આપણા એગ્રોના માલિક જે શ્રી એગ્રો ગારિયાધાર એ પણ છે.
ગારિયાધાર,
તો આપણે એમને પૂછીશું કે આપણે આ કયા ગામની અંદર અત્યારે છે?
આપણે ગારિયાધાર
ગારિયાધારની અંદર છે, બરોબર છે. અને આપણે કઈ તુવેર છે?
ફૂલે પુષ્પા.
બરોબર છે. અને તમે અહીંયાથી તો ઘણા ખેડૂતને આપણે વેચી છે, બરોબર છે.
હા,
તો બીજા ખેડૂતને કેવો રિસ્પોન્સ છે?
અને બહુ સારી છે.
હા, એટલે બીજા ખેડૂતને વાવેતર કરવું હોય તો કરી શકે એવી વેરાયટી છે ખરી, બરોબર.
હા, કરી હા, બીજી વેરાયટી કરતાં સારી વેરાયટી છે.
હા, અને
અને આમાં જે શીંગો આવે ને એ પાંચ પાંચ, એક ઓલામાં પાંચ પાંચ આવે છે.
એટલે મતલબ પાંચ દાણાની સિંગને
પાંચ દાણાની સિંગ અને આમ લુમખાઈ જે આવે ને એ પાંચ પાંચ સિંગ ના આવે છે.
હા પાંચ દાણા, બરોબર છે. હા, એટલે કે ઝૂમ ખાડની ઘોડે તમે આ રીતના ભાઈનું કહેવાનું તો આ રીતે એક જગ્યા ઉપર આમાં ચાર ચાર પાંચ પાંચ સિંગ પણ બેસે છે.
અને ચારથી પાંચ દાણા છે
તો તમે જોઈ શકો
અને એક હારે કટિંગ થઈ જાય
અને શીંગ શીકણી નથી થતી.
એક સ્થળ ઉપર.
હા, બીજી શીકણી થઈ જાય.
હા,
એવું થાય.
હા.
એટલે દાદાનું ભીખાભાઈનું પણ એવું કેવું છે કે ભાઈ આમાં સિંગ બીજી આપણે જોઈએ ને તો આપણે હાથ અડાડીએ તો સિક્કાશ વધારે હોય, આમાં સિક્કાશ ઓછી છે. કારણ કે જો જે વસ્તુ જે વાસ્તવિકતા જે ખેડૂત કહેતા હોય ને એ હંમેશા શું છે એના અનુભવમાં જે આવ્યું હોય ને એ વસ્તુ કહેતા હોય છે. અને હું તમે જે વાત કરતા એ વખાણીની વાત કરતા હોય છે. કાયદેસર તમે જોવો ને તો આપણું બથું ભરાય ને એ રીતના બધા ફાલ છે. અને એક છોડવાની અંદર છે એવું પણ નથી, બધી જગ્યાએ એક જ સરખો ફાલ છે. તો ખેડૂત મિત્રો, હું તમને હવે અંદર જઈને પણ બતાવું, જેથી કરી અને તમને ખ્યાલ આવે. અંદર તો થોડુંક પાયેલું છે એટલે ગારો છે, પણ છતાં હું આપણને એક ખેડૂતને જોવા માટે આ અંદરની વળ છે. હા, તો અંદરની વળની અંદર પણ એ જ રીતનો ફાલ છે. ઘણાને એમ થતું કે બહારની વળ બતાવી તો એમાં ફાલ હોય. હવે હું આ બહારની અંદરની વળ બતાવું, તમે જોઈ શકો કે બધી જગ્યાએ એક સરખો અંદર બહાર બધી જગ્યાએ. તો આ રીતનો ફૂલે પુષ્પા તુવેરની અંદર અત્યારે તમે જોઈ શકો બંધારણ છે. ને આજે આપણે હતા ગારિયાધારની અંદર, તો કીધું કે અહીંયા આપણે પણ બતાવી જેથી કરીને ખ્યાલ આવે. પણ આ વિસ્તારની અંદર કેવું અત્યારે ફ્લાવરિંગ છે.
તો આખો આમ કે કહેવાય ને આમ ઢળીને ગયો, સુઈ ગયો છે.
આ એક જ છોડવો છે,
એક આપણે ગા ગાંહડી ઓલો ભારો થાય એ રીતનો થાય એમ છે.
આ એક જ છોડવો છે આ.
હા, અને એ પણ અંદરની ઓળનો છે, તમે જોઈ શકો. નકર ઘણા એમ થાય કે બહારની ઓળનો હોય એમાં લાગે, પણ બધી જગ્યાએ ના કઈ એટલે કે નબળું પણ ક્યાંય છે નહીં અને બધી જગ્યાએ એક સરખું છે, બહાર અંદર ગમે ત્યાં જોવો. તો આ રીતનું ફૂલે પુષ્પાનું રિઝલ્ટ છે અને ખેડૂતના અનુભવ પણ એવા છે કે ખરેખર આ ફૂલે પુષ્પા તુવેરનું વાવેતર કરવું જોઈએ. તો બસ આજે આટલું, નમસ્કાર.
નજીકના ડીલરનું સરનામું અને કોન્ટેક્ટ નંબર મેળવવા માટે નીચે આપેલા નંબર પર સંપર્ક કરો. ધન્યવાદ.